નમસ્તે મિત્રો, Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વિડીયો સિરીઝ કરી રહ્યા છીએ ગ્રે ડાયવોર્સ, એટલે કે મોટી ઉંમરે થતા ડાયવોર્સ ની સમસ્યા, તેના કારણો અને તેના ઉપાયો અંગેની આ video part 3 લઈને આવ્યા છીએ, જેમાં આપણે પોઝિટિવ સકારાત્મક આ અંગે વિચારીએ ને તો ભવેનભાઈએ જ બે ત્રણ વાત સરસ કરી છે પોતાના આર્ટિકલમાં 7/1/26ની શતદલની પૂર્તિમાં, કે જો તમને એવું લાગે કે પાત્રની પસંદગીમાં ગંભીર થાપ ખાઈ ગયા છીએ અને જીવવું દોજક સમાન છે અને બોજ અને તણાવ આપે છે કે જામતું નથી, તો પ્રેમથી છૂટાછેડા લઈ શકાય. પછી બહુ તાણવું, ખેંચવું, એને શરમનો કે ઈગોનો સવાલ બનાવવો એવું કંઈ નહીં. જો પાકટ ઉંમરે પણ આ અભિગમ હોય તો બીજો એક ઉપાય એ પણ છે કે થોડો ટાઈમ સુધી બે મ્યુચ્યુઅલી જુદા રહે અને પછી જોઈ જાય કે કોને કેટલો શું વિચારો છે બીજા પ્રત્યેના, શું અભાવ છે, કંઈ ફેર પડે છે કે નહીં, વધુ શાંતિ લાગે છે કે નથી ફાવતું કે શું. તો એ રીતે પણ એક સેકન્ડ ચાન્સ રિલેશનશીપને અને જિંદગીને આપી શકાય. થોડો બ્રેક લીધો જેને કહેવાય એને, એવી રીતે બ્રેક લઈને પણ પેલું કરી શકાય. પછી કન્સલ્ટેશન છે, કાઉન્સિલિંગ છે, સાયકિયાટ્રિસ્ટની એડવાઇસ છે, એ પણ આમાં ઘણી બધી રીતે જે મદદ કરી શકે છે. છૂટાછેડા લેવા ઈચ્છતી વ્યક્તિઓએ એવું વિચારવાનું છે કે સમસ્યા એને બીજા પોતાના પાત્ર જોડે છે કે પોતાનામાં પોતાનામાં જ છે, પોતાના સ્વભાવની અને એની છે. આ એક બહુ અગત્યની વાત છે કે બીજા પાત્ર જોડે લગ્ન કરવાથી પણ જીવન સુખમય જ બની જશે એવી કોઈ ગેરંટી નથી. એ સ્વાભાવિક પ્રકૃતિને કારણે ફરી નવા દાંપત્ય જીવનમાં પણ વખત જતાં આવા જ સંજોગો નિર્માણ થઈ શકવા ના ઘણા બધા ચાન્સીસ છે. એટલે પ્રોબ્લેમ આપણો છે, આપણામાં છે કે સામા પાત્રમાં છે એ વિચારવું પણ ઘણું બધું અગત્યનું છે ને એ વિચારવા માટે પણ સમય કે થોડો બ્રેક લઈ શકાય છે. પછીની મહત્ત્વની વાત છે કે ડિપ્રેશન છે, મેનોપોઝ છે, આવી બધી અવસ્થામાં એમ્પ્ટી સિન્ડ્રોમ છે, આવી બધી અવસ્થામાં સાયકિયાટ્રિસ્ટ ઉપરાંત મેડિકલ પણ કમ્પ્લીટ ચેકઅપ કરાવવું, કારણ કે ઘણી બધી વખત એવું પણ હોય છે આ ઉંમરે કે શરીરમાં ઘણા બધા તત્વોની ઉણપને લીધે પણ એક બહુ જ નેગેટિવિટી આવી જતી હોય છે. આ અંગે સચ્ચિદાનંદજીની એક વર્ષો પહેલાં કેસેટ મેં બહુ સાંભળી હતી, દંતાલીમાં એ જે વૃદ્ધાશ્રમ ચલાવતા હતા એના અનુભવ અંગેની, કે એમણે ડૉક્ટરને બોલાવ્યા, બધાની જનરલ ચેકઅપ કરાવ્યું, કોઈનામાં કેલ્શિયમ ઓછું હતું, કોઈનામાં સોડિયમ ઓછું હતું, પોટેશિયમ ઓછું હતું. આ બધી એમણે ટ્રીટમેન્ટ કરાવીને પછી વૃદ્ધાશ્રમનું વાતાવરણ બહુ જ સરસ અને બહુ જ પોઝિટિવ બધા એકબીજા પ્રત્યે થઈ ગયા. આપણને પણ ખબર નથી હોતી, આપણને એમ થાય છે કે આપણે ખાઈએ છીએ, પીએ છીએ, ઊંઘીએ છીએ, હરીએ છીએ, ફરીએ છીએ, આપણામાં કોઈ ઉણપ નથી, કોઈ ખામી નથી, આપણે ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. પણ હકીકતમાં એવું નથી હોતું. એટલે અને એક કંઈક નાની એવી ખામીને લીધે પણ, હિમોગ્લોબિનની ખામી હોય, આવી નાની એવી ખામીને લીધે પણ સ્વભાવમાં ઘણું બધું પરિવર્તન ને નેગેટિવિટી આવી જતી હોય છે. તો ડૉક્ટરની સલાહ લેવી, ફૂલ બોડી ચેકઅપ કરાવવું એ પણ આ અંગે ઘણું એક સહાયરૂપ બને છે, મદદરૂપ બને છે આવા અંતિમ ડિસિઝન પહેલાં. એટલે જે દિવસે 29/12ની પ્રેસ not મેં વાંચી તે જ દિવસે હું જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટની ડીએલએસ બ્રાન્ચમાં સાહેબ પાસે ગઈ હતી અને મેં એમની સાથે પણ આ ડિસ્કસ કર્યું ને મેં એમને સજેશન્સ આપેલા છે કે સાહેબ, આપણે આ અંગે કાનૂની શિક્ષણ શિબિરો કરી શકાય, માત્ર મોટી ઉંમરના પ્રૌઢ દંપતીઓ માટેની કે જેના જીવનમાં આવી સમસ્યા કે આવી પઝલ હોય એના માટેની આપણે કાનૂની શિક્ષણ શિબિર કરી શકાય, એને માટેના કાઉન્સિલિંગ સેન્ટર જેવું કરી શકાય અને એને એક પછી એક બોલાવીને, બંનેને સાથે બોલાવીને એ રીતે મીડિયેશન ટાઈપનું પણ કરી શકાય. અને એક્સક્લુઝિવલી આવા કપલ કે આવા જેટલા કેસીસ દાખલ થયા હોય કે થતા હોય એને માટે જનરલ મીડિયેશનની પણ એક એક્સક્લુઝિવ લોક અદાલત કરી શકાય ખાસ જ, કે જેમાં આપણે એમનાથી વધુ ઉંમરના મીડિયેટર્સને રાખીએ, થોડા એવા પાકટ ઉંમરના જજીસને રાખીએ ને એ રીતે એ મીડિયેશનનો ને એ લોક અદાલતની ટાઈપ અને પ્રકાર અને મીડિયેટર્સ આખા જુદા જ હોય, એવું પણ કરી શકાય કે જેનાથી આપણે સમાજને ને આવા કપલને ઘણા બધા મદદરૂપ થઈ શકીએ. પછી આપણને પણ જો એમ લાગે કે ના, આ અંતિમ ઉપાય છે, તો આપણે એ રીતની પણ એડવાઇસ કરી શકીએ. પણ આ પણ એક ઉપાય છે લીગલી આને હેલ્પ કરવાનો પણ. એના બાળકો સાથે આપણે મીડિયેશન કરી શકીએ અને એની સાથે પણ આપણે કાઉન્સિલિંગ, કન્સલ્ટેશન વગેરે કરી શકીએ. એટલે જેમ પ્રી વેડિંગ શૂટિંગ હોય છે ને, એવી રીતે હું કાયમ કહું છું કે પ્રી વેડિંગ કાઉન્સિલિંગ હોવું જોઈએ અને એવી રીતે પ્રી ડાયવોર્સ કાઉન્સિલિંગ પણ હોવું જોઈએ. તમે આવું કોઈ પણ અંતિમ નિર્ણય લઈ લો કે એને અમલમાં મૂકી દો તે પહેલાં તમે કાઉન્સિલર્સ પાસે જાઓ, કન્સિલિએટર્સ પાસે જાઓ, તમારા પ્રોબ્લેમ્સ આર્થિક, માનસિક, શારીરિક જે કંઈ હોય એ તમે રજૂ કરો અને એમાંથી નીકળવાના જે કંઈ પહેલાં હોય એ તમે કરો. તો ક્યારેક એવું છે કે આપણી સમસ્યા આપણે પોતે સમજી શકતા નથી હોતા, પણ એ બીજા વધારે સારી રીતે સમજી શકે છે. તો એમ પણ તમને માર્ગ મળી રહે એનાથી અને આની ઉપર કંઈક અંશે કંટ્રોલ રાખી શકાય. અને સૌથી મહત્ત્વની વાત એ કે ધારો કે આમાં નથી સક્સેસ જવાતું, ધારો કે ડાયવોર્સ થાય જ છે કોઈ કપલના. મારા જ પ્રોફેશનમાં મારે એવું બન્યું છે કે અમુક વ્યક્તિઓ મારી પાસે એવી આવી છે કે જેની લાઈફના અનુભવોને જેના પ્રોબ્લેમ્સ એટલા બધા સિરિયસ અને એટલા બધા આમ ઉપાય ન થઈ શકે એવા છે કે મારે પોતાને પણ એને એવી સલાહ આપવી પડી કે ભાઈ, ડાયવોર્સ એ જ આનો એક અંતિમ ઉપાય છે. એટલે આવું પણ તો એના પ્રત્યે પણ નેગેટિવિટી ન રાખવી, એ પણ એના માટે પણ ખુલ્લું મન રાખવું, ખુલ્લા ઓપિનિયન રાખવા, ખુલ્લી દ્રષ્ટિ રાખવી. એને કોઈ હલકા માની લેવાની કે એને હાસ્યાસ્પદ માનવાની કે એવી કોઈ જરૂર નથી. આજ એને ને કાલ આપણે કોઈ પણ કપલની લાઈફમાં આ તબક્કો તો આવવાનો જ છે અને દિવસે દિવસે વધુ ને વધુ આવવાનો છે. તો એ રીતે પોઝિટિવિઝમથી પણ આનો ઉકેલ અને ઉપાય નીકળી શકે. સોસાયટીઓમાં આવા કાઉન્સિલિંગ સેન્ટર શરૂ કરી શકાય, મેનોપોઝના પીરિયડ માટે કાઉન્સિલિંગ સેન્ટરો શરૂ કરી શકાય કે જેમાંથી સ્ત્રીને સામાજિક, માનસિક, શારીરિક બધી રીતે બહાર લાવી શકાય ને એની ટ્રીટમેન્ટ કરી શકાય, સાયકિક, બાયોલોજિકલ, મેડિકલ બધી રીતના થઈને. તો આમાં આપણે ઘણો બધો બદલાવ લાવી શકશું. માત્ર આંકડા આપી દેવાથી ઉપાય નથી. આંકડા આવવાથી ફાયદો ચોક્કસ છે કે આપણને ખબર પડે કે સમાજ ક્યાં જઈ રહ્યો છે, કઈ દિશામાં જઈ રહ્યો છે અને આપણી ક્યાં જરૂર છે ને આપણે આ રોકવા માટે કે ઓછું કરવા માટે શું કરી શકીએ એમ છીએ. તો મિત્રો, આપને પણ જો આમાં કોઈ સહભાગી થવું હોય કે કોઈ આપના વિચારો, ઉપાયો વગેરે હોય તો આપ ચોક્કસ આ અંગે મારી સાથે શેર કરી શકો છો. આપણે સમાજ માટે કંઈક કરવું છે, આવા કપલ માટે કંઈક કરવું છે, એના બાળકો માટે કંઈક કરવું છે. આવું ન બને. આપણી કુટુંબ ભાવના જે ભવેનભાઈએ જે ઘણી ચિંતાઓને જે બધી વ્યક્ત કરી છે સાચી છે. એમનું મહદઅંશે એમનું લખાણને એમના આર્ટિકલમાં જે કંઈ લખેલું છે એ ઘણું બધું સાચું છે, પણ એ સાચું ઠેરવવા માટે ને આવું બનતું રોકવા માટે આખા સમાજની અને આપણી પણ ઘણી બધી જવાબદારીઓ છે. સામાજિક કાર્યકર્તાઓની, બાળકોની, આખા કુટુંબની, સાસરાના અને પિયરના બંનેના કુટુંબની, એડવોકેટોની, ડૉક્ટર્સની.
આ બધાની પણ ઘણી બધી જવાબદારી છે અને સાથે મળશું તો જ આ સમસ્યા આપણે થોડે ઘણે અંશે પણ ઓછી, સાવ ન દૂર કરી શકીએ તો કંઈ નહીં, ઓછી કરીને આપણી કુટુંબની વિભાવના જે છે એને આપણે બચાવી શકશું ને એ બચાવવાનો પ્રયત્ન કરી શકશું. મારી આ અંગે જ્યાં ક્યાંય જેને પણ જરૂર પડાય તો મારી દરવાજા કાયમ ખુલ્લા છે. મારી ઓફિસ 11 કલ્યાણનગર સોસાયટી, બાઉદીન કોલેજ સામે, જુનાગઢમાં છે. મારો મોબાઈલ નંબર 9428014823 છે. કોઈ પણ આવી સમસ્યા હોય, કોઈને પણ મારા કાઉન્સિલિંગ, કન્સલ્ટેશન, લીગલ એડવાઇસ વગેરેની જરૂર હોય તો I am always with you. અને તમારામાંથી પણ જેને કોઈને કંઈ શેર કરવું હોય કે જે કોઈ કંઈ પણ મેસેજ આપવા કે સમસ્યા માગતા હો તો તમે પણ મારો કોન્ટેક કરી શકો છો. મોબાઈલ નંબર 9428014823. મિત્રો, આવા જ વિડીયોમાં ફરીથી મળતા રહીશું. આપને જો આ વિડીયો સિરીઝ ગમી હોય તો please like, share and subscribe it also. મળશું મિત્રો, આવજો, રજા આપશો. Thank you very much.